ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં ગુજરાતના સામાન્ય નાગરિકો કે જેમને કોઈનો મોબાઈલ ફોન ચોરી થાય કોઈકનું સોનું ચોરી થાય કોઈકની ચેટિંગ થાય આ પ્રકારના સામાન્ય નાગરિકોની પોતાની વર્ષોની મહેનતથી ભેગી કરેલી રકમને જો આ પ્રકારના ફ્રોડો દ્વારા જે આખી ઝૂંટવી લેવામાં આવતી હોય છે અને એવા આરોપીને પકડ્યા પછી જે કોર્ટમાં વર્ષો સુધી આવા મધ્યમ વર્ગના અને નાના માણસોએ જે ધક્કા ખાવા પડે એની બદલે પોલીસ પોતે જ પોલીસ સ્ટેશન થકી આ પ્રકારના ગુનેગારો પાસેથી પકડાયેલી ને પકડીને જે કોઈ માલિક છે જેના સાચા હકદાર છે એમને તેમની અમાનત પાછું આપવાના કાર્યક્રમનું નામ છે તેરા અર્પણ આ કાર્યક્રમ રાજ્યના સામાન્ય અને નાના પરિવારો માટે ખૂબ મોટા આશીર્વાદરૂપી કાર્યક્રમ તરીકે આજે રાજ્યના લોકો આને માની રહ્યા છે આ કાર્યક્રમ થકી માત્ર કોઈ અરજદાર જેમની વસ્તુ ચોરાઈ હોય એટલું જ નહીં પરંતુ લોક દરબાર થકી રાજ્યના સામાન્ય માણસો જે નાની મોટી મજબૂરીમાં કોઈની પાસેથી વ્યાજે રૂપિયા લીધા હોય કોઈકની જમીન પડાઈ લેવામાં આવે કોઈકનું સોનું પડાઈ લેવામાં આવે એવા અનેક રાજ્યના નાગરિકોને આવા કાર્યક્રમો થકી માનનીય અધ્યક્ષશ્રી ન્યાય મળ્યો છે અને માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી જેમનો આ પ્રશ્ન છે માનનીય અધ્યક્ષશ્રી એમના જ વિસ્તારમાં આ કાર્યક્રમની સર્વપ્રથમ શરૂઆત થઈ હતી અને એ કાર્યક્રમમાં કમસે કમ પહેલા જ કાર્યક્રમમાં સોળ કરોડથી વધારેની રકમના કમસે કમ સાડી ચારસો લાભાર્થીને પોતપોતાની સામગ્રી પાછી આપવામાં આવી હતી તે હાલ સુધી નવ હજાર એક્યાસી તેરા તુચકો અર્પણના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું જેમાં ચાલીસ હજાર આઠસો ને અગિયાર લાભાર્થીઓને પોતપોતાની ચીજવસ્તુ પાછી આપવામાં આવી છે માનનીય અધ્યક્ષશ્રી આની કુલ રકમ પાંચસો કરોડ થી વધારેની રકમ નોંધવામાં આવી છે અને